સુરતમાં હીરાની મંદીને કારણે નાના કારખાનાના વેપારીઓ ઘંટી વેચવા કાઢી રહ્યા છે. મોટાભાગે જેમના ખાતા ભાડા પર હતા તેવા વેપારી ઘંટીઓ વેચી રહ્યા છે. વરાછા, કતારગામ સહિત ભંગારના ગોડાઉનમાં ઘંટીઓના થપ્પા જોવા મળી રહ્યા છે. સ્ક્રેપનો વેપાર કરતા વેપારીના ગોડાઉનમાં જૂની ઘંટીના થપ્પા લાગ્યા છે. સ્ક્રેપમાં ઘંટીનું લે વેચ કરતા વેપારી પાસે 6 મહિનાથી ઘંટી ખરીદવા જ કોઈ આવતું નથી. સ્ક્રેપના વેપારીઓ પાસે જૂની ઘંટીઓનો સ્ટોક વધી ગયો છે. અંદાજે 3500થી વધુ હીરા ઘંટીઓ સ્ક્રેપમાં આવી ચૂકી છે, પરંતુ હાલના સમયમાં કોઈ ખરીદવા માટે આવી રહ્યું નથી.
મારું નામ મનોજભાઈ જોશી છે.
મનોજભાઈ, કઈ રીતનો તમારો બિઝનેસ છે?
અમારે સ્ક્રેપનો બિઝનેસ છે, ડાયમંડ સ્ક્રેપનો. એની ઘંટીઓ એ બધું લેતા હોઈએ છીએ અમે, કારખાનાનો સામાન.
તો હાલ અત્યારે તમારા ત્યાં બહુ બધી ઘંટીઓ જોવા મળી રહી છે, શું છે એનું કારણ?
એનું કારણ એક જ છે કે મંદી હીરા ડાયમંડમાં બહુ છે, આમ તો ઘણા સમયથી છે, પણ આ દિવાળી પછી પણ માહોલ એવું ને એવું જ રહ્યું છે. હર વખતે આવું હોતું નથી. દિવાળી પછી કારખાનેદારો અહીંથી ઘંટી લેવા આવતા હોય છે અને દિવાળી પછી અમારી પાસે સ્ટોક પતી જતો હોય છે. પણ આ વખતે એવું નથી. આ વખતે ઘંટી બી આવે છે, આવક છે પણ જાવક નથી.
કેટલી હદ તકે ઘંટીઓ આવી છે અને જતી કેમ નથી?
એ લોકો એવું કહેતા હોય છે કે અત્યારે પોસાતું નથી કામ કરવું અને કારીગરોને પગાર આપતો પડતો હોય, એ માટે જરા રફ વેચાતી ન હોય એ પ્રમાણે છે.
તો હાલ અત્યારે કેટલા સ્ટોકમાં તમારી પાસે હોઈ શકે અંદાજે?
ત્યારે તો જેવા વેપારી, કોઈની પાસે 2000, કોઈની પાસે 3000, કોઈની પાસે 500, 600 ઘંટી એવું હોય છે.
આમ એક ઘંટીનો પ્રાઇસ શું હોય છે?
આમ નવી ઘંટીનો પ્રાઇઝ હોય છે 15થી 17, જૂની ઘંટીનો હોય છે 5-6 હજાર, 5-6 હજાર.